ભાવનગર શહેરના પાનવાડીથી લઈને ટેલિફોન એક્સચેન્જ તરફના રોડ ઉપર થયેલા ખાડાઓને પગલે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જે રસ્તા ઉપર રોજ કોર્ટના જજ ચાલે છે તે માર્ગ ઉપર પડેલા ખાડાઓ વાહન ચાલકો માટે માથાનો દુખાવો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે રિક્ષાઓ ફસાઈ જાય છે, અન્ય વાહનો પણ ફસાઈ જાય છે. જ્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખુલાસો કર્યો હતો કે ડ્રેનેજની મોટી સમસ્યા હોય તેને લઈને કામગીરી ચાલુ હતી, જે સમય થતાની સાથે જ રસ્તાને રિપેર કરવામાં આવશે. જો કે આગામી 15 જૂનથી સત્તાવાર ચોમાસું શરૂ થશે.
મારું નામ નવીનભાઈ ડી વકાણી, રહેવાનું પાનવાડી, ટેલિફોન એક્સચેન્જવાળો રોડ. હવે અહીંયા જજના તમામ, ભાવનગરની કોર્ટના તમામ જજો આ રોડ ઉપરથી પસાર થાય છે અને છેલ્લા 1.5-2 મહિનાથી અહીંયા ખાડો પડેલો છે. મ્યુનિસિપાલિટીએ ગટરની લાઈન નાખી પછી કોઈ પૂરવા આવ્યું નથી અને કેટલા જણા પડ્યા છે આમાં, કેટલી રિક્ષાઓ ફસાઈ ગઈ છે, મોટા મોટા વાહનો ફસાઈ જાય છે. મ્યુનિસિપાલિટી આનું કોઈ નિરાકરણ લાવતા નથી, બધા જોઈ જોઈને વિયા જાય છે અને અત્યારે બોડી આડા મેકીને મન રાજી રાખે છે. ખરેખર આ ખાડા પૂરવા જોઈએ, નહીંતર આમાં કોકનો જીવ જશે અને કોઈ માણસ ઘાયલ થશે તો એની જવાબદારી કોણ લેશે, પડી જશે તો. એટલે મ્યુનિસિપાલિટી બને એટલું ઝડપી આ ખાડાનું નિરાકરણ લાવે એવી અમારી અરજ છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ વિભાગની કનેક્ટિવિટી સુધારાઈ રહી છે. જ્યાં વર્ષો જૂની ડ્રેનેજની લાઈન હતી, વર્ષોથી પાનવાડીથી એ ડિવિઝનવાળા રસ્તા ઉપર ફરિયાદ આવતી હતી, જેમના કારણે ત્યાં વિવિધ જજના બંગલાઓ, વિવિધ કચેરીઓ આવેલી છે, બજરંગદાસ જેવી હોસ્પિટલો આવેલી છે. આના સિવાય પણ અનેક રેસિડેન્ટો બહુમાળી ઇમારતો આવેલી છે. એના કારણે અવારનવાર ડ્રેનેજની સમસ્યાઓ ઊભી થયેલી, જેના કારણે નવી લાઈન નાખી હાલ કોમ્પેક્ટ કરાવડાવી અને બેઝિક કરી બેઝ બનાવી વેટમિક્સ નાખી અત્યારે મૂકવામાં આવ્યું છે. આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ત્યાં પેચવર્ક કરવામાં આવશે. પેચવર્કની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. સ્વાભાવિક છે કે જ્યારે ખુદાણ થતું હોય ત્યારે સેટલમેન્ટ જમીનમાં આવતું હોય અને સેટલમેન્ટના કારણે થોડું બેસે, ત્યાર પછી કાર્પેટિંગ રોડ પણ કરવામાં આવશે અને આખો રોડ કાર્પેટિંગ કરવામાં આવશે. હાલમાં જે લેવલે કામ થયું છે એ લેવલે પહેલાં ડ્રેનેજની લાઈન નાખવામાં આવી, ત્યારબાદ 2 ફૂટ માટી કાઢી, પાણી મૂકી અને બેઝિક વજનથી પ્રેશર આપી એને દબાવવામાં આવ્યું છે. ત્યારબાદ વેટમિક્સ નાખી અને આગળની કાર્યવાહી કરી છે. આગામી દિવસોમાં ત્યાં પેચવર્ક થશે અને ચોમાસા બાદ ત્યાં આખો રોડ રીકાર્પેટ કરવામાં આવશે.